ય શક્તિસિંહજી ગોહિલ પત્રકાર પરિષદ ને સંબોધન કરવાના છે હું વિનંતી કરું છું સન્માન્ય શક્તિસિંહજી ગોહિલને આજની પત્રકાર પરિષદને સંબોધન કરે માનનીય શક્તિસિંહજી ગોહિલ

આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી ભાવનગર ખાતે આવી રહ્યા છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે એટલે આપણા દેશના વડાપ્રધાન શ્રી પણ આવી રહ્યા છે કાલે લાખો કરોડો રૂપિયાના કામોની ભાવનગરમાં જાહેરાત થશે

वडा प्रधान श्री पावनगर ખાતે આવી રહ્યા છે ત્યારે એમણે અગાઉ ભાવનગરમાં જ આવીને સૌથી પહેલી વાત આપણે જે શરૂઆત મારી પ્રેશની કરી છે એ કરી છે કે એમણે બહુ જ મોટો કાર્યક્રમ જવાન મેદાનમાં રાખ્યો અને એ સમયે એમણે જે સ્પીચ પછી આમ વાત કરીને જે વિડિયો બતાવિયે પોતે રિલીઓમાં કહ્યું છે કે શું શું થવાનું છે બે હજાર વીસ માં પંચોતેર હજાર વાહનો સૌરાષ્ટ્રના

અને હોટેલ વગેરેનું નું પણ આયોજન થશે ભાવનગર અમદાવાદ ખેડા આણંદ વડોદરા અને ભરૂચ જિલ્લાના સાત લાખ હેક્ટર

તેમજ વિવિધ ઉદ્યોગો માટે પાંચસો મિલિયન ઘન મીટર મીઠા પાણીનો પુરવઠો ઉપલબ્ધ થશે જેના થકી સૌરાષ્ટ્રની પીવાના પાણીની સમસ્યા કાયમ માટે દૂર થશે તેમજ ઔદ્યોગિક વિકાસને વેગ મળશે નર્મદા નદી પર ભાડપુર બેરેજ મારફતે નર્મદાના પૂરનું નિયંત્રણ સરળતાથી થઈ શકશે મીઠા પાણીના સરોવર ફરતે બે લાખ હેક્ટર જમીન ખુલ્લી થતા તેમજ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન પેટ્રોલિયમ કેમિકલ કેમિકલ ઇન્ટરનેશનલ એરપોર્ટ દિલ્હી મુંબઈ કોરિડોર કોરિડોર વગેરેનો વિકાસ વિકાસ અમદાવાદ અને દહેજના વિસ્તારનો ગોલ્ડન તરીકે લાખની મેટ્રિક ટન જેટલી મીઠા પાણી માછલીના ઉત્પાદનમાં વધારો થશે વિવિધ પ્રકારની પ્રવાસન પ્રવૃત્તિઓનો વિકાસ થશે

પોતે જ ભાવનગરના જ્યાં આવતીકાલે જાહેર સભા કરવાના છે ત્યાં જ પોતા સ્ક્રીન લગાડીને આ વિડીયો રિલીઝ કરી હતી અને આપે સાંભળ્યું કે આમાં કહ્યું હતું કે બે હજાર વીસ માં

બે હજાર નથી એટલે આપણે એમાં પણ છ માં કહ્યું હતું બે હજાર વીસ માં બારમાર્ગી રસ્તા પર પંચોતેર વાહનો ચાલવાના હતા એક ઈંટ પણ ત્યાં મુકાઈ

आंतरराष्ट्रीय कक्षा मित्रों डायमंड पार्क यहां अहिया बनावा आज त्या कोई कैमरो लेने आ जूना वचन नो भावनगर मा अपाया छे त्या जासे तो आपने क्या लाग 26 जनवरी 2012 मा कयो जुदा जुदा तालुकाओ ना नाम लिदा के ही जीआईडीसी ही जीआईडीसी ही जीआईडीसी नवी नवी मोटी जीआईडीसी बनवानी छे મારા વિશ્વકર્મા સમાજના ભાઈઓ માટે ખૂબ ફાયદો થઈ જવાનો એક પણ જીઆઈડીસી ના બની કોઈકની હતી એની જમીનો જીઆઈડીસી માંથી વિશ્વકર્મા સમાજ થી પાછી મહુવા પર મીઠી વીરડી આ એવા મોટા બંદરો બનશે કે દુનિયાના મોટા જહાજમાં અહીંયા આવવાના

રેલવેના કોચિસ રિપેર માટે સમગ્ર પશ્ચિમ રેલવેના વેગન બધા જ રિપેરિંગ માટે અમારા લોકો ભાવનગર આવતા હતા કેન્દ્રમાં યુપી સરકાર હતી ત્યારે એને આધુનિકરણ માટે મેં વિનંતી કરી એને સોનિયા ગાંધીજી અને ની આગેવાની વાળી સરકારે વધારાના ડેવલપમેન્ટ માટે પૈસા આપે કે આજે બિલકુલ મૃતપાય જેવું હવે ત્યાં રેલવેના વેગનો આવતા પડ શિપ બ્રેકિંગ યાર્ડ અને હિરા ઉદ્યોગ ખૂબ રોજગારી કોરા પાડતા બે મોટા હિરા ઉદ્યોગ અને શિપ બ્રેકિંગ યાર્ડ સમગ્ર એશિયાનો મોટો શિપ બ્રેકિંગ યાર્ડ બન્નેની હાલત અત્યારે ખૂબ મુશ્કેલ છે વાહનો સ્ક્રેપ યાર્ડ બાવનગર બનાવવાની જાહેરાત કરી આઓને મરીન યુનિવર્સિટી ભાવનગર થી બહાર જતી રહી. સીएनजी ટર્મિનલ થઈ ગયો. અંત ভক্তો એક જબરજસ્ત મૂવમેન્ટ ચલાવેલી ભાવનગરમાં કે હાલના વડાપ્રધાન શ્રી હવે વડાપ્રધાન શ્રી બની જાય એટલે મહારાજા આ કૃષ્ણકુમાર ભારત રત્ન એવોર્ડ આપી દેવામાં આવશે આટલા વર્ષો પૂરા થઈ ગયા હું યાદ કરાવું છું કે ભારત રત્ન રત્દાર વલ્લભ ની એકસો પચાસ મી જન્મ જયંતિ છે ત્યારે અમારી કોંગ્રેસ પક્ષની માન્ય વડાપ્રધાન શ્રી પાસે જેટલી કેટલીક માંગણીઓ છે એ માંગણીઓ પૈકીની પ્રથમ માંગણી એ છે કે સરદાર સાહેબની 150 વર્ષની આ જન્મ જયંતિનું વર્ષ છે અમદાવાદનું ક્રિકેટનું સ્ટેડિયમ એ સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ હતું એને નામ ફેરફાર કરીને હાલના વડાપ્રધાનશ્રીના નામે ક્રિકેટ સ્ટેડિયમ કર્યું છે આપણે ત્યાં તો હિન્દુ સંસ્કૃતિમાં

ભાવનગર ભાવનગરના લોકોની માફી માંગજો કે આજ જવાર મેદાનમાં મેં એક રિલીઝ કરી હતી કે બે હજાર વીસ માં પંચોતેર હજાર વાહનો અહીંથી જશે મેજ કહ્યું હતું કે બારમાર્ગી રસ્તો બનશે મેં કહ્યું હતું કે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર ભાવનગર હશે મેં કહ્યું હતું કે મીઠું સરોવર બની જશે સૌરાષ્ટ્રના ખારાસ જતી રહેશે મીઠા પાણીની ચિંતા નહી રહે માછલીઓનો આટલો ફાયદો થશે આ બધામાંથી કાઈ કરી શક્યો નથી એનો પસ્તાવો કરું છું અને ભાવનગરની જનતાની માફી માંગુ છું એટલું કરે એ ખાસ હું એમને આ તકે વિનંતી કરું છું કે અતિવૃષ્ટિના કારણે ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે અને એટલા માટે હવાઈ જહાજમાંથી નીચે ઉતરી સૌરાષ્ટ્રના અસરગ્રસ્ત વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં અતિવૃષ્ટિ થઈ અન્ય જગ્યાએ પણ ગુજરાતમાં આવી ઘટનાઓ બની છે ત્યાંના ખેડૂતોની પાસે માનનીય વડાપ્રધાન શ્રી આપ પધારો સ્થાનિક રીતે હવાઈ જહાજમાંથી નીચે ઉતરીને જુઓ કે ખેડૂતોને કેટલી કપરી સ્થિતિનો સામનો કરવો પડે છે અને એમના માટે કંઈક ખુલ્લા દિલથી આપ પેકેજ જાહેર કરીને જાઓ એવી માનનીય શ્રી પાસે ત્યારે ખેડૂતોને કપાસ ડુંગળી અને મગફળી શિંગ કહીએ છીએ સૌરાષ્ટ્ર ભાવીક્ષમ ખેડૂતોની લડત ખૂબ મોટા પાયે ચાલ્યા બાદ ત્રણ કાળા કાયદા રદ કર્યા પછી ખાતરી આપી હતી મિનિમમ સપોર્ટ પ્રાઇસ

જનતા શાસન છે ભાવનગર થી આટલો આપનો અંતરંગ નાતો છે શું લાગે છે નેતાગીરી અભાવ છે કે સરકારમાં ભાવનગર પ્રત્યેની શક્તિ અભાવ છે

ભાવનગર ની જનતા સમર્થન આપ્યું છે એ લડતના પરિણામે ભારતીય જનતા પાર્ટીના ના નેતૃત્વ દ્વારા અન્યાય થાય અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મૌન રહે મને લાગે છે આ વ્યાજબી નથી પક્ષ માટે એમના પક્ષ માટે પણ નથી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ માટે પણ નથી એટલે આપનો સવાલ છે એ વ્યાજબી છે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખભે જવાબદારી છે પક્ષ પોતાનો પણ સત્તામાં હોય પરંતુ લોકોના માટે ખોટું થાય કે વિસ્તારને ન્યાય થાય ત્યારે પ્રતિનિધિ અવાજ જરૂર ઉઠાવો